જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદ સંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. સદગુરુ સ્વામી શ્રી દયાનંદ સ્વામી ઉર્ફે ઉત્તમાનંદ સ્વામી વિસનગરમાં મંદિર બંધાવ્યું અને ઉત્તમાનંદ સ્વામીએ અક્ષરમાં નિવાસ કહેતા અક્ષરધામમાં નિવાસ લીધો, એની સુંદર કથા. વિસનગરમાં પણ મંદિર બનાવતી વખતે દ્વેષીઓએ અનેક વિઘ્નો કર્યા, પણ ઉત્તમાનંદ સ્વામી તેઓને શ્રીજી મહારાજના પ્રતાપે અનેકને પરચા આપી અને શ્રીહરિના આશ્રિત કર્યા અને એના દ્વારા જ મંદિરનું નિર્માણ કાર્ય કર્યું. ભગવાન આ બ્રહ્માંડમાં કરોડો આત્માના કલ્યાણ કરવા માટે પધાર્યા હતા. અનંત આત્માના ઉદ્ધારના હેતુથી શ્રીજી મહારાજે પોતે મંદિરો બનાવ્યા છે. સંતોમાં રહીને મંદિરો બાંધવાની પ્રેરણા પણ કરી છે. મંદિરના બાંધકામ વખતે આવતા અનેક દુઃખો સંકટોને મહારાજે સાથે રહીને એમાંથી નિવારણ કર્યું છે. અપાર દયા કરીને કરુણા સાગર ભગવાન સ્વામિનારાયણને પોતાના સંતો ભક્તોના કામ કર્યા છે. દ્વેષીઓના દ્વેષથી મુક્ત કર્યા છે. પળે પળે પરચા પૂરી પ્રાણ જીવન પુરુષોત્તમ નારાયણ સત્સંગને નવ પલ્લવિત રાખી રહ્યા છે. આવી રીતે ભગવાને પોતાના સંત દ્વારા વિસનગરમાં પણ ખૂબ સુંદર મજાનું મંદિર કરાવડાવ્યું. હવે દયાનંદ સ્વામી કહેતા કહેતા ઉત્તમાનંદ સ્વામીનો અંતિમ અવસ્થા વિસનગર ગામે રહેતા. ભગવાન અખંડ ભજનારા, મહારાજમાં વૃત્તિ રાખનારા એવા દયાનંદ સ્વામીનો અંતકાળ નજીક આવ્યો. ભગવાને તેને અગાઉથી થોડું જણાવી પણ દીધું હતું. તેથી સ્વામી કહે આજથી ત્રણ દિવસ બાદ તેથી સ્વામી કહે આજથી ત્રણ દિવસ બાદ અનેક મુક્તોની સાથે લઈને ભગવાન મને તેડવા આવવાના છે. દયાનંદ સ્વામીના કહેવા મુજબ જ હો સંમત ઓગણીસો પચીસ ભાદરવા સુધી બીજ તારીખ જો કહું તો તારીખ આઠ નવ અઢારસો ને ઓગણસિત્તેર બુધવારના રોજ અનેક મુક્તો સાથે ભગવાન પુરુષોત્તમ નારાયણ વિમાન લઈને તેડવા આવ્યા. સંતો હરિભક્તોને જાણ કરી છે, આવો બધા કરો દર્શન, આવો બધા કરો દર્શન, અને હવને દર્શન થયા હો. આ રીતે દયાનંદ સ્વામી સામર્થ્ય જણાવી સ્વતંત્રપણે પંચભૌતિક દેહનો ત્યાગ કરી વિસનગરમાં રહ્યા થકા પોતે અક્ષરધામ અક્ષર નિવાસી થયા. તેમની સ્મૃતિ રૂપે આ જગ્યાએ આજે ઓટો પણ કરેલો છે અને સ્વામીના દિવ્ય યશની અને અનુપમ ઇતિહાસની સહુને યાદી પણ એ ઓટો આપે છે. તો વાલા ભક્તો, સદગુરુ શ્રી દયાનંદ સ્વામીએ એકવીસ વર્ષ સંસારમાં રહી ભજન ભક્તિ કર્યા. અઢારસો પાસઠ ચૈત્ર માસમાં ભગવાનના જ વરદ હસ્તે મહાદીક્ષાને પામ્યા, પરમહંસ થયા. એકવીસ વર્ષ સંત રૂપે ભગવાન સ્વામિનારાયણની સાથે રહ્યા અને સત્સંગની સંતો ભક્તિની ખૂબ સેવા કરી અને ભગવાન સ્વામિનારાયણ ધામમાં ગયા બાદ અમદાવાદ દેશમાં રહ્યા. અમદાવાદ દેશની અંદર ઓગણચાલીસ વર્ષ સુધી સત્સંગની સેવા કરી. આચાર્ય મહારાજે સંતો બધાને ખૂબ રાજી કર્યા. આવી રીતે એક્યાસી વર્ષ સુધી આ સત્સંગની અવિરત સેવા તન મનથી કરીને આખું ચંદનની જેમ ઘસીને ઘસી નાખનાર આવા મહાસંતના ચરણોમાં કોટી કોટી વંદન હો, કોટી કોટી વંદન હો. જય શ્રી સ્વામિનારાયણ.